ભાણવડ ખાતે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના ઉપક્રમે પરંપરાગત રીતે શિવરાત્રિના પર્વ નિમિત્તે વિશાળ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. વાજતે ગાજતે ભગવાન ભોળાનાથના જયઘોષ સાથે શહેરમાં શોભાયાત્રા ફરી હતી. ભાણવડ AAMTAK NEWS બ્યુરોમાંથી મનીષ ખેલાણી સાથે નિમિષ ખેલાણીનો એક વિસ્તૃત અહેવાલ. ભાણવડમાં શિવરાત્રિ પર્વની વિશેષ અને ઉમંગભેર ઉજવણી કરવામાં આવી હતી. પરંપરાગત રીતે મહાશિવરાત્રિનું પાવન પર્વ ભારે ઉમંગથી ઉજવવામાં આવ્યું હતું. વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના ઉપક્રમે સમગ્ર શહેરમાં એક આધ્યાત્મિક શોભાયાત્રાનું પણ વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. શોભાયાત્રા શિવ મંદિર દુધેશ્વરથી શરૂ કરવામાં આવી હતી. રણજીતપરા, મુખ્ય બજાર, વિરાટના કથઈ પર પરત ભીડભંજન મહાદેવ મંદિર સુધી લઈ જવામાં આવી હતી અને ત્યાં આ શોભાયાત્રાનું સમાપન કરવામાં આવ્યું હતું. યાત્રામાં વિશ્વ હિન્દુ પરિષદના પંકજ પટેલ, વિમલભાઈ પાટલિયા, મગનભાઈ જોશી, ધવલભાઈ કોટેચા, નિમિષ કેલાણી, પ્રહલાદભાઈ ભટ્ટ, બજરંગ દળના જુવાનસિંહ, ભવદીપભાઈ કોટેચા, બ્રિજરાજસિંહ, રામો રાયકા, જયદીપ નકુમ, પ્રકાશ પંડ્યા સહિતના 200થી વધુ ભક્તો જોડાયા હતા. ખાસ કરીને શોભાયાત્રાને ભાવપૂર્ણ બનાવવામાં આવી હતી. જયદીપ દ્વારા ડીજે દ્વારા શિવભક્તિની શોભાયાત્રામાં વિશેષ સેવા ઉપલબ્ધ બનાવવામાં આવી હતી. કેટલીક સેવાઓ નિઃશુલ્ક કરવામાં આવી હતી. ઠેર ઠેર શિવભક્તોને ચા પાણી અને ઠંડા પાણીના સ્ટોલ ઊભા કરવામાં આવ્યા હતા અને શોભાયાત્રામાં ભગવાન ભોળાનાથનો જયઘોષ કરવામાં આવ્યો હતો.